Surat જિલ્લાના ઓલપાડ તાલુકામાં દેહ વેપારના કાળા કારોબાર વચ્ચે પોલીસે લાલ આંખ કરી છે. ઓલપાડના જોથાણ ગામે આવેલા અક્ષય રિસોર્ટ્સમાં વિદેશી લલનાઓ બોલાવી ચલાવવામાં આવતા હાઈ પ્રોફાઇલ કૂટણખાના પર surat જિલ્લા પોલીસે દરોડા પાડી મોટી સફળતા મેળવી છે. આ કાર્યવાહીમાં પોલીસે રિસોર્ટ માલિક, સંચાલક અને ગ્રાહકો સહિત કુલ 9 શખ્સોની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, surat જિલ્લા પોલીસને બાતમી મળી હતી કે જોથાણ ગામના અક્ષય રિસોર્ટમાં બહારથી યુવતીઓ લાવી દેહ વેપારનો વ્યવસાય કરવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે વ્યૂહાત્મક રીતે રેડ કરી હતી. તપાસમાં બહાર આવ્યું છે કે અહીં થાઈલેન્ડથી અલગ અલગ વિઝા પર યુવતીઓને બોલાવવામાં આવતી હતી. ગ્રાહકો પાસેથી આ સુવિધાના નામે 2000થી લઈ 8000 રૂપિયા સુધીની તગડી રકમ વસૂલવામાં આવતી હતી. પોલીસના રેડ દરમિયાન રિસોર્ટમાંથી સંચાલન કરનાર ટોળકી, ગ્રાહકોને રિસોર્ટ માલિક મળી કુલ 9 આરોપીઓ સ્થળ પરથી દબોચી લેવામાં આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળેથી વાહનો, મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ 20.62 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જો કે સમગ્ર કાળા કારોબારનો મુખ્ય સૂત્રધાર સુનિલ યાદવ અને અન્ય એક સાગરીત પોલીસને હાથ લાગ્યા નથી. પોલીસે આ બંનેને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. રિસોર્ટમાં ચાલતી આ ગેરકાયદેસર પ્રવૃત્તિના પડદામાંથી પંથકમાં ચકચાર મચી ગઈ છે. Suresh Rathod, Hind TV news, Olpad.